છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. ચોરાયેલ ફોરવ્હીલ ગાડી રીકવર કરી આરોપીને ઝડપી પાડતી રંગપુર પોલીસ. આંતરરાજ્ય વાહન ચોરીના ગુનાનો પોકેટ કોપ ઇ-ગુજકોપ એપ્લિકેશનની મદદથી ભેદ શોધી કઢાયો. MF Damor, police inspector, Rangpur police સ્ટેશનનાઓના સ્ટાફના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફેરકુવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કરતા હતા. દરમિયાન મધ્યપ્રદેશના અલીરાજપુર તરફથી એક VW કંપનીની પોલો ફોર વ્હીલ ગાડીના વાહન ચાલક ફોર વ્હીલ ગાડીને લઈ આવતા તેઓને હાથ વડે રોકવાનો ઇશારો કરતા સદર ફોર વ્હીલ ગાડીના ચાલક પૂરપાટ ઝડપે હંકારી ચલાવી ભાગવા લાગેલ કે જેથી પોલીસ સ્ટાફના માણસોને શંકા જતા સદરી ફોર વ્હીલ ગાડીને પીછો કરી કોર્ડન કરી પોલીસ સ્ટેશન તરફના રોડ પર લઈ જતા ફોર વ્હીલ ગાડી પકડી પાડી પોલીસ સ્ટેશને લાવી સદરી વાહન ચાલકનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ દિનેશભાઈ અમરસિંહભાઈ, જાતે ડાવર, ઉંમર વર્ષ 20, રહેવાસી હાંસલબડ, પોલીસ સ્ટેશન નરવાડી, તાલુકો કુક્ષી, જિલ્લો ધાર, MP નાઓનું હોવાનું જણાવેલ. સદરી પકડાયેલ ઇસમ પાસે ગાડીની માલિકી અંગેના આધાર પુરાવો માંગતા તે પોતાની પાસે કોઈ આધાર પુરાવો ન હોય અને ગલ્લા તલ્લા કરી ઉડાઉ જવાબ આપતો હોય. તેની સદરી ફોરવ્હીલ ગાડીના એન્જિન તથા ચેસિસ નંબર ઉપરથી પોકેટ કોપ મોબાઈલથી વાહન સર્ચ કરતા સદર ફોરવ્હીલ ગાડીનો સાચો રજિસ્ટર નંબર નીચે મુજબ કે જેના માલિક તરીકે અંકુર હેમંત જૈન, રહેવાસી B 1008 into Fortune Field the X Andrew Vilas, Medchal, Malkajgiri નાઓનું હોવાનું જણાઈ આવેલ કે જેથી સદર VW કંપનીની પોલો ફોર વ્હીલ ગાડીને સદરી ઇસમે ચોરી કરી કે કોઈ છળકપટથી મેળવેલ હોવાનો પાક્કો શક વહેમ પાડતા સદરી વાહન માલિકીનો મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરતા સદરી વાહન માલિકીનાઓના સદર ફોર વ્હીલ ગાડીની ચોરી અંગે પ્રતાપનગર પોલીસ સ્ટેશનમાં FIR નોંધાવેલ. તો સદર ગુનાના કામે પકડાયેલ ફોરવ્હીલ ગાડીને BNSS કલમ 106 મુજબ કબજે કરી સદર પકડાયેલ ઇસમ વિરુદ્ધ BNSS કલમ 35(1)(e) મુજબ કાર્યવાહી કરી પ્રતાપનગર, ઉદયપુર, રાજસ્થાન પોલીસ સ્ટેશનના ગુનાના કામે સોંપવા તજવીજ કરેલ છે.